અમદાવાદમાં ખાનગી શાળાઓની દાદાગીરી મુદ્દે વિરોધ થયો છે. ડીઈઓ ઓફિસ બહાર એનએસયુઆઈના નેતા અને કાર્યકર્તા દ્વારા વિરોધ કરવામાં આવ્યો. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ વિરોધ કરી આરોપ લગાવ્યા, પુસ્તક, યુનિફોર્મ શાળામાંથી જ ખરીદવાની ફરજ પડાય છે. ખાનગી શાળાઓ સરકારના નિયમોનું પાલન નથી કરતી, અવગણના કરે છે. ડીઈઓને આવેદન આપી કાર્યવાહી કરવા માંગ કરાઈ છે.
શહેરમાં આવેલી ઉદ્ગમ હોય, સંત કબીર હોય, લોટસ હોય, લિટલ સ્ટાર હોય, આપણે સોમલલિત હોય, આવી અનેક શાળાઓ છે કે જે વાલી અને વિદ્યાર્થીઓ ઉપર પ્રેશર કરી રહી છે કે સ્કૂલમાંથી જ બુક્સ ખરીદવી, સ્કૂલમાંથી જ યુનિફોર્મ લેવા અને સ્કૂલે નક્કી કરેલ વાહનથી બાળકો સ્કૂલમાં આવશે જશે. આ તદ્દન નિયમોની વિરુદ્ધ છે. સરકારના જાહેર કરેલ પરિપત્રની રીતસર ખાનગી શાળાના સંચાલકો ધજિયા ઉડાવી રહ્યા છે. એમને સરકારની કે તંત્રની કોઈ બીક નથી. જો આવનારા સમયની અંદર આ મુદ્દે તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં આવે તો અમદાવાદ શહેરની અંદર એક જ્વલંત જન આંદોલન એનએસયુઆઈ દ્વારા અને વાલી વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવશે.
અત્યારે એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે કે અમદાવાદ શહેરના કેટલાક સંચાલકો, જેમ કે અહીંયા ઉદ્ગમ, સેન્ટ ઝેવિયર્સ વેદાંત, સેન્ટ ઝેવિયર્સ લોયલા, મિર્જાપુર અને માઉન્ટ કાર્મેલ જેવી સ્કૂલો, લિટલ સ્ટાર, આ સ્કૂલો દ્વારા શાળામાંથી જ પુસ્તકો ખરીદવા માટે દબાણ કરવામાં આવે છે. સાથે એના ટ્રાન્સપોર્ટેશનનો ફરજિયાત ઉપયોગ કરવા માટે પણ દબાણ કરવામાં આવે છે અને તેઓની રજૂઆતમાં એફઆરસી કરતાં વધુ ફી લેવામાં આવે છે. આ ત્રણ પ્રકારની એમની જે રજૂઆતો છે તે અત્યારે એના માટે આવેદન આપવા આવ્યા હતા, એ સ્વીકાર્યું છે.